વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને રાષ્ટ્રીય ભાવનાને સમર્પિત વ્યક્તિ નિર્માણથી શ્રેષ્ઠ રાષ્ટ્ર નિર્માણના ધ્યેયને અનુસરતી ભારત વિકાસ પરિષદ ડીસા શાખા દ્વારા પર્યાવરણ જતનનો સુંદર સંદેશ આપવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સાંડિયા હાઈવે પર આવેલી જલિયાણ ગૌશાળા ખાતે યોજાયો હતો, જેમાં ભારત વિકાસ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પર્યાવરણના રક્ષણના ભાગરૂપે અહીં 100 જેટલા છાંયડો આપતા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષોને માત્ર રોપીને છોડી દેવામાં આવ્યા નથી, પરંતુ તેના ઉછેરની સંપૂર્ણ જવાબદારી પણ કાર્યકર્તાઓએ લીધી છે. વૃક્ષારોપણની સાથે સાથે કાર્યકર્તાઓએ ગૌમાતાને ગોળ ખવડાવી તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદ ડીસા શાખાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, સંયોજકશ્રી સહિત મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રકારના સેવાકીય કાર્યો પર્યાવરણ સંરક્ષણ અને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.